સુરતના ઉત્રાણ હોટલમાં ચાલતા દેહ વ્યાપારના ધંધાનો પરદાફાશ. ઉત્રાણની પનવેલ હોટલમાં પોલીસની મોટી કાર્યવાહી. રેડ દરમિયાન શરીર સુખ માટે આવનાર નવ ગ્રાહકો ઝડપાયા. રેડ દરમિયાન થાઇલેન્ડની સાત છોકરીઓ ઝડપાઈ. છેલ્લા કેટલાક સમયથી આ હોટલમાં દેહ વ્યાપાર ચાલતો હતો. પાકી બાતમીના આધારે ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા તમામને ઝડપી પાડવામાં આવ્યા. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ 15થી 25 ડિસેમ્બર 2024. સમય સવારે 10:30થી બપોરે 2 વાગ્યા સુધી. માત્ર 30,000માં ઓપરેશન. 10 વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા, મોબાઈલ નંબર 7874188889. સરનામું નોંધી લેશો: City Mall compound, GK General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.